બોલો રામદેવજી મહારાજની જય. જીવાત્મા એવા કયા કારણને હિસાબે આજે જીવાત્મા સર્વ કાંઈ હોવા છતાં પણ કેમ દુઃખો ભોગવે છે? આજે પહેલાના સમય કરતાં ઘણું સારું છે શિક્ષણ, આધુનિક સમય છતાં આજના વ્યક્તિને ક્યાંય શાંતિ નથી અને તે દુઃખો સામે ઝઝૂમી રહ્યો છે. તેનું એવું કયું કારણ છે કે આજે માનસિક શાંતિનો અભાવ છે? તો આજે આપણે જાણીએ કે સર્વ કાંઈ હોવા છતાં આજનો વ્યક્તિ દુઃખ શા માટે ભોગવે છે? એવા એના કયા કર્મ છે કે જેના હિસાબે આજે આ મનુષ્યને ક્યાંય સુખ કે શાંતિ નથી? તે અંગે એક પ્રાચીન કથા, એક સંતની કથા જાણીએ. જીવાત્મા એટલે કે અવિદ્યારૂપ ઉપાધિવાળા આ પ્રત્યેક આત્મા અને જીવાત્માને અનાદિકાળના, એટલે કે ઘણા લાંબા સમયના અનાદિકાળના બ્રહ્મ સ્વરૂપને ભૂલી જવાથી તેને આ દુઃખો ભોગવે છે. ખરી રીતે જોતા તો આ જીવાત્મા તે ચેતન છે. ભગવાન પણ ગીતાજીમાં કહ્યું છે કે આ જીવ એક ચેતન છે, તે આ દેહનો દ્રષ્ટા છે, સાક્ષી છે, સચ્ચિદાનંદ બ્રહ્મ સ્વરૂપ છે, પણ દેહ નથી. છતાં ભ્રમથી હું દેહ છું. જુદી જુદી જ્ઞાતિ તે પોતે સમજી રહ્યો છે કે હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, હું શૂદ્ર છું, આવી રીતે તે માની બેઠો છે. ઇત્યાદિ માની બેસવાના કારણે આથી કરીને આ પોતાના આ દેહને, પોતાના સ્વરૂપને આ ભૂલી જવાથી આ જીવાત્મા દુઃખો ભોગવી રહ્યો છે. તે એક ઉદાહરણ દ્વારા આપણે જાણીએ. કોઈ એક ભરવાડ વનમાં બકરા ચરાવતો હતો. ત્યાં તેને તરત એક જન્મેલું સિંહનું બચ્ચું જોયું. તે બચ્ચાને પોતાની બકરાની સાથે તે ઘેર લાવ્યો અને નિત્ય બકરાનું દૂધ પાય ઉછેરી મોટું કર્યું. તે સિંહનું બચ્ચું હંમેશા તે ભરવાડ બકરા ભેગું વાડામાં રહેતું હતું. તે બકરા વનવગડામાં ચરવા જાય ત્યારે પણ તે બકરાના ટોળામાં ભેગું જાય અને તે બકરાની સાથે હરે છે, ફરે છે, ખાય પીવે છે અને રમત ગમત કરે છે. એવી જ રીતે ઘણા દિવસ સુધી રાત દહાડો બકરાની સોબતમાં એટલે કે સંગમાં રહ્યું. તેથી તે પોતાનું સિંહ સ્વરૂપ ભૂલી જઈ હું બકરો છું તેમ માનવા લાગ્યું અને પેલો ભરવાડ પણ તેને બકરો કહીને બોલાવવા લાગ્યો. કોઈ તેને સિંહ કહેતું નહોતું. એવી રીતે તે આ સિંહના બકરાના દેહનો દ્રઢ અધ્યાસ થયો. ત્યાર પછી કોઈ એક સમયે તે વનના બકરા ટોળા ભેગો ફરતો હતો. તેવામાં વનનો એક બીજો સિંહ ત્યાં આવીને ચડ્યો. તે પોતાના જાતિ સ્વભાવ પ્રમાણે મોટી ગર્જના કરી. તેથી તે સદડા બકરા ભાગવા લાગ્યા. તેની સાથે બકરા ભેગો ઉછરેલો પેલો સિંહ પણ ભાગવા લાગ્યો. તેને જોઈ પેલા વનના સિંહે તેને કહેવા લાગ્યો કે હે ભાઈ, તું ઊભો રહે, નાસે છે શા માટે? તું તો મારા જેવો સિંહ છે, તેમ છતાં બકરાની પેઠે મારાથી ભય પામીને કેમ ભાગે છે? તે સાંભળી પેલો બકરો ભેગો રહેલો સિંહ ઊભો રહ્યો અને બોલ્યો કે હું તો બકરો છું, તું જૂઠું બોલીને મને સિંહ કેમ કહે છે? સિંહ તો તું છે. આમ સાંભળ્યા પછી પેલા વનના સિંહને લાગ્યું કે આ મારા જેવો સિંહ છે, પણ ઘણા દિવસ સુધી બકરાના સંગમાં રહ્યો છે, તેથી તે પોતાનો હું બકરો છું તેમ માની બેઠો છે. માટે તેને ઉપદેશ કરી પોતાના સ્વરૂપનું ભાન કરાવ્યું. એમ વિચારી તે બકરો કે હે ભાઈ, તું વિચારી તો જો ખરો કે બકરા અને તારામાં કેટલો બધો તફાવત છે. આ બકરાના સિંહ તો નાના હોય છે, તારું શરીર તો મોટું છે. તું એમ માનતો હોઈશ કે આ મારું શરીર મોટું છે તેમ હું બકરો છું, તેમ નથી. હું વનનો મોટો સિંહ છું. તારા મારા શરીરની સાથે તારું શરીર સરખાવી સરખાવી જો. આ મારું મોઢું ગોળ છે તેમ તારું પણ તેવું જ છે, પણ બકરાનું મોઢું તો લાંબુ હોય છે. આ મારી ડોક કેસવાળી છે તેમ તું તારે પણ છે. આ તારી કેડ પાતળી છે તેમ તારી પણ છે. મારા પગે નોર છે તેમ તારા પગે પણ છે. આ મારું પૂંછડું લાંબુ છે તેમ તારું પણ લાંબુ છે. પણ બકરાને પોતાનું કશું હોતું નથી. બકરાના ડોકે કેસવાળી હોતી નથી. બકરામાં મોટો ફેર છે. તેમ છતાં તું પોતાનું આ સિંહ સ્વરૂપ ભૂલી જઈ હું બકરો છું તેમ એવું મિથ્યા માની બેઠો છે કે તારી એટલી બધી મૂર્ખાઈ છે, માટે તું અજ્ઞાની. હવે હું પોતાનું ખરું સ્વરૂપ હું સિંહ છું તેમ માની જા.
ના પાડી દીધી બુદ્ધિ.
આ વાતને સાંભળી પેલા બકરાની સિંહે વિચાર કરી તપાસી જોયું તો પેલા સિંહે કરેલી વાત આ સાચી લાગી. તે દહાડેથી પોતાનો હું સિંહ છું એમ માનવા લાગ્યો. પછી તે બકરાના સંગ છોડી જઈ પેલા સિંહની સાથે વનના પર્વતમાં હરવા અને ફરવા લાગ્યો. પેલો સિંહ બકરાની સાથે ઘણા દાડથી સમાગમથી પોતાનું આ સિંહ સ્વરૂપ ભૂલી જઈ હું બકરો છું તેમ માની બેઠો. તેથી પ્રત્યેક આત્મા અને જીવાત્મા આ દેહનો દ્રષ્ટા, સાક્ષી અને સચ્ચિદાનંદ બ્રહ્મ સ્વરૂપ છે. પોતાનું સ્વરૂપ ભૂલી જઈ અનાદિકાળના અજ્ઞાનથી, કામ કર્માદિ સંબંધથી અવિદ્યા કલ્પિત આ દેહ ઇન્દ્રિયો વગેરેના સમજથી હું દેહ છું, હું મનુષ્ય છું, હું બ્રાહ્મણ છું, હું પુરુષ છું, હું દેવદત્ત છું, હું કર્તા છું, હું ભોગતા છું એવી મિથ્યા માની બેઠેલો છે. તેથી આવા આવા દુઃખો ભોગવે છે. જો કોઈ સદગુરુના સમાગમથી તે પોતાના સ્વરૂપનું જ્ઞાન કરવા કરાવે તો આ તમામ દુઃખનો અંત આવી જાય છે. બોલો રામદેવજી મહારાજની જય.